આપણી વચ્ચે પૂર્વ ગૃહ રાષ્ટ્રીય મંત્રી અને આપણા સમાજનું ઘરેણું છે એવા હરિભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ સંસદ સભ્યશ્રી અને કેન્દ્રીય મિનિસ્ટર પણ રહેલા છે, એમને વિનંતી કરીશ કે પ્રાસંગિક ઉદ્બોધન કરશે હરિભાઈ ચૌધરી સાહેબ.
બોલો રાજેશ્વર ભગવાન કી, કૃષ્ણારામ મહારાજ કી, દયારામ મહારાજ કી. આજે માંગીલાલભાઈના પરિવાર તરફથી આ ગંગા થાળી કાર્યક્રમમાં ઉપસ્થિત પરમ વંદનીય આપણા સૌના ગુરુ દયાનંદ મહારાજજી, મંચ પર બિરાજમાન સૌ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સહકારી આગેવાનો, સમગ્ર વિસ્તારમાંથી પધારેલા વડીલો, માતાઓ અને યુવાન મિત્રો મિત્રો.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. ત્યાર પછી આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ સભ્ય, બનાસકાંઠા જિલ્લો, એમને વિનંતી કરું કે આજના પ્રસંગોપાત આશીર્વચન આપશો સાહેબ શ્રી.
બધાને મિત્રો નવા વર્ષના રામ રામ. આજે ભાઈ શ્રી માંગીલાલને ત્યાં સમગ્ર હિન્દુસ્તાન અખિલ આંજણા સમાજના શિકારપુરા મઠના આપણા સમાજના વડા મહંત શ્રી દયારામજી બાપજીના ચરણોમાં વંદન કરું છું, નમન કરું છું. ખૂબ વિશાળ સંખ્યામાં સમગ્ર પંથકમાંથી નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનમાંથી, સમગ્ર ગુજરાત હોય કે રાજસ્થાન હોય, જ્યાં માંગીલાલભાઈએ આમંત્રણ આપ્યું છે એમના માતુશ્રીનું જીવન પર્વ એ નિમિત્તે મિત્રો આપણને બધાને બોલાયા. સમાજ અને કેળવણીની સંસ્થામાં માતબરદાન આપ્યું હતું અને જ્યારે બાપજી અને જ્યારે બાપજી સમગ્ર હિન્દુસ્તાનના અખિલ આંજણા સમાજ માટે દિલ્હીમાં જે ભવન આઈએએસ, આઈપીએસ, આઈએએસ, યુપીએસસીની એક્ઝામ માટેની રહેવાની તૈયારી માટે બનાવે છે, જે બાપજીના જેટલા આશીર્વાદ, કારણ કે બાપજીએ કામ જ આ કર્યું છે અને એટલા માટે તો બાપજીએ કાંઈ મૃત ભોજનનો જે ના પાડી અને જે સારા પ્રસંગોમાં જ અને શિક્ષણ માટે સમગ્ર હિન્દુસ્તાનમાં જ્યારે ફરે છે ત્યારે બાપજીનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અહીં તમે અમારું સન્માન.